લાંબા અને કાળા વાળ કોને ન ગમે? જો કે પ્રદૂષણના કારણે વાળ પર ખરાબ અસર પડે છે અને આ કારણે વાળના મૂળ કમજોર થઈ જાય છે. જો કે તમારા ડાયટમાં અમુક વસ્તુઓ ઉમેરીને તમે તમારા વાળને ખરતા અટકાવી શકો છો. વાળને મજબૂત અને હેલ્ધી બનાવવા માટે તમારે વધારે મહેનત કરવાની જરૂર નથી, બસ લાઇફસ્ટાઇલમાં થોડો ફેરફાર લાવવાની જરૂર છે. ખાસ કરીને તમારા ડાયટમાં આ વસ્તુઓનો સમાવેશ કરવાથી વાળ ફટાફટ વધે છે. તંદુરસ્ત વાળના વિકાસ માટે તમારા શરીરને બધા પોષક તત્વો મળે તે જરૂરી છે. એવામાં ચાલો જાણીએ એવી વસ્તુઓ વિશે જે વાળને લાંબા અને ઘટ્ટ બનાવી શકે છે. પાલક ખાવી વાળ માટે ફાયદાકારક છે, કારણ કે પાલકમાં ભરપૂર માત્રામાં આયરન હોય છે. શરીરમાં આયરનની ઉણપને કારણે વાળ ખરવા લાગે છે. સાથે જ વિટામિન સી શરીરમાં આયરનને શોષવામાં મદદ કરે છે અને આ કારણથી ડાયટમાં ખાટા ફળોનો સમાવેશ કરવો પણ ફાયદાકારક છે. વાળના સારા વિકાસ માટે ઓમેગા થ્રી ફેટી એસિડનું સેવન કરવું પણ સારું છે. બદામ અને અખરોટ જેવા સૂકા મેવામાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે. સાથે જ વાળને પૂરતા પ્રમાણમાં પ્રોટીન આપવા માટે તમે ઈંડા પણ ખાઈ શકો છો. પ્રોટીનથી ભરપૂર ઈંડાને ડાયટમાં સામેલ કરવાથી વાળ લાંબા અને ઘટ્ટ રહેશે.